હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સવારના કે સાંજના નાસ્તામાં ફટાફટ બની જાય તેવા હેલ્ધી કોબીના મુઠિયા પરફેક્ટ માપ સાથે બનાવીશું, જે એકદમ પોચા બનશે. મુઠિયાને પોચા બનાવવા મેં અંદર શું નાખ્યું છે તે પણ આપણે જોઈશું, તો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો જીકે ફૂડ મેનુમાં બનાવીએ પોચા કોબીના મુઠિયા. તો કોબીના આ પોચા મુઠિયા બનાવવા સૌથી પહેલાં કટોરામાં મેં 1.5 કપ જેટલી સમારેલી કોબી લીધી છે, તેમજ અડધો કપ જેટલી ધોઈને સુધારેલી કોથમીર લેવી. તીખાસ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ નાખવી, તેમજ 1 કપ ઘઉંનો જાડો લોટ જે આપણે લાડુ બનાવવા વાપરીએ તે મેં લીધો છે. આ લોટ મેં ઘરે મિક્સચરમાં ઘઉં પીસીને જ બનાવ્યો છે. તેમજ તેમાં પા કપ જુવારનો લોટ અને પા કપ બારીક રવો લેવો અને 1 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ નાખવો. તેમજ મુઠિયાને સોફ્ટ કરવા મેં પાતળા પૌવાને પાણીથી ધોઈને 7થી 8 મિનિટ ભીંજાવીને લીધા છે. તમે પૌવાને બદલે વધેલા ભાત પણ નાખી શકો. હવે સ્વાદ અનુસાર મીઠું નાખવું અને મસાલામાં અડધી ચમચી જીરું પાવડર અને અડધી ચમચી મરી પાવડર નાખવો, તેમજ હિંગ નાખવી જેથી કોબી ગેસ નહીં કરે. 5 ચમચી હળદર પાવડર, તીખાસ પ્રમાણે લાલ મરચાં પાવડર, અડધી ચમચી ધાણા પાવડર અને 1 ચમચી સાકર નાખવી. તેમજ મુઠિયાને સોફ્ટ કરવા 2 ટેબલસ્પૂન જેટલું તેલ નાખવું અને ખટાશ માટે અડધા લીંબુનો રસ નીચોવીને નાખવો. હવે પહેલાં 1 ટેબલસ્પૂન દહીં નાખીને બધું બરાબર મિક્સ કરી લેવું. દહીં, કોબી, કોથમીર તેમજ પૌવાના મોઇશ્ચરમાં જેટલો લોટ બંધાય તેટલો પહેલાં બાંધવો, ત્યારબાદ જરૂર લાગે તો હજી દહીં નાખી શકાય. તમે જોઈ શકો છો મેં બધું મિક્સ કરી લીધું છે. હવે 2થી 3 ચપટી બેકિંગ સોડા નાખવી અને 1 ચમચો દહીં નાખીને બધું મિક્સ કરી લેવું. એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. જરૂર લાગે તો હજી દહીં નાખી શકાય. મેં હજી થોડુંક દહીં નાખીને લોટ બાંધી લીધો છે. કોબી વગેરે કેટલું પાણી છોડશે તે હિસાબે 2થી 3 ચમચા જેટલા દહીંની જરૂર પડશે. તો વિડીયોમાં બતાવ્યા પ્રમાણેની સોફ્ટનેસનો લોટ બાંધીને રેડી કરી લેવો, તેમજ સ્ટીમર પ્લેટને પણ તેલથી ગ્રીસ કરી લેવી અને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે મુઠિયાના રોલ તૈયાર કરી લેવા. મુઠિયાના રોલ તૈયાર થાય છે ત્યાં સુધી પ્લીઝ જીકે ફૂડ મેનુને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરવાનું નહીં ભૂલતા. તમે જોઈ શકો છો મેં 3 રોલ તૈયાર કરી સ્ટીમર પ્લેટમાં થોડાક અંતરે મૂકી દીધા છે. તેમજ રોલ વાળતી વખતે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું, તેમાં સ્ટીમર પ્લેટ રાખી મુઠિયાને 15થી 20 મિનિટ મીડિયમ ફાસ્ટ ગેસ પર સ્ટીમ કરી લેવા. ત્યારબાદ તમે જોઈ શકો છો મુઠિયા એકદમ સરસ ફૂલી ગયા છે અને ચાકુથી ચેક કરતાં ચાકુ પણ કોરું બહાર આવે છે. તો હવે ગેસ બંધ કરી દેવો અને મુઠિયાને 10થી 15 મિનિટ ઠંડા થવા દેવા. મુઠિયા ઠંડા થાય ત્યારબાદ તેના વિડીયોમાં બતાવ્યા પ્રમાણે ગોલ પતિકા કરી લેવા. તમે જોઈ શકો છો મેં બધા મુઠિયાના ગોલ પતિકા તૈયાર કરી લીધા છે. હવે વઘાર માટે કઢાઈમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ લેવું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ નાખવી. રાઈ તતડે એટલે સ્લીટમાં કાપેલા લીલા મરચાં અને કઢી પત્તાના પાન નાખવા.
તેમજ ગેસ ધીમો કરી એક ચમચી સફેદ તલ નાખવા, જેથી તલ ઉડે નહીં. હવે કાપેલા મુઠિયાને તેમાં નાખવા તેમજ થોડીક કોથમીર નાખવી અને હળવે હાથે મુઠિયાને વઘારમાં મિક્સ કરી લેવા. મુઠિયા સોફ્ટ છે એટલે હળવે હાથે મિક્સ કરવા, નહીં તો મુઠિયાનો ભૂક્કો થઈ જશે. તો તૈયાર છે ફટાફટ બની જતા કોબીના સોફ્ટ મુઠિયા, જે તમે ગમે ત્યારે ઘરમાં રહેલી ચીજોથી બનાવી શકો છો. બાળકોને ટિફિનમાં પણ બનાવી આપી શકો છો. પૌવાને કારણે મુઠિયા એકદમ સોફ્ટ થશે, તો પૌવા નાખી મુઠિયા જરૂર ટ્રાય કરજો. આ મુઠિયા લસણની ચટણી મિક્સ કરેલા સોસ સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને રેસીપી ગમી હોય તો કમેન્ટ અને લાઇક કરવાનું નહીં ચૂકતા. Thank you so much.